ક્વેશ્ચન 10, સંલગ્નતા અને વ્યતિકરણના પરિણામે શું થાય છે? મિત્રો, સંલગ્નતા, તો સંલગ્નતા એટલે એમાં સમજાત રંગસૂત્રોની જોડ બને, સમજાત રંગસૂત્રોની જોડ બને જેને આપણે સંલગ્નતા કહીએ છીએ, અને તે અર્ધીકરણ એકની પૂર્વાવસ્થાના ઝાયગોટિન તબક્કામાં થાય છે. બીજું કે વ્યતિકરણ, તો વ્યતિકરણ એટલે શું? તો વ્યતિકરણ એટલે પુનઃ સંયોજન. જનીન દ્રવ્ય જે છે એ અહીંયા અદલા બદલી થાય છે. અહીં પ્રશ્નમાં પૂછેલું છે કે સંલગ્નતા વ્યતિકરણના પરિણામે શું થાય? તો પુનઃ સંયોજન થાય જે પેકિટીન તબક્કામાં જોવા મળે છે અને એના લીધે અહીંયા રંગસૂત્રીય દ્રવ્યની અદલા બદલી થાય છે. તો અહીંયા આપણે આન્સર આવશે રંગસૂત્ર દ્રવ્યની અદલા બદલી. મિત્રો, આ જે તબક્કા છે ઝાયગોટિન પેકેટીન એ અર્ધીકરણ એકની પૂર્વાવસ્થા એકના તબક્કા છે ને એ વખતે વ્યતિકરણ થાય છે અને એનાથી રંગસૂત્ર દ્રવ્યની અદલા બદલી થાય છે. સંખ્યામાં કોઈ ફેર થતો નથી, કોષ કેન્દ્રીય વિભાજન પૂર્ણ થતું નથી. આનાથી રંગસૂત્રિકાઓ રંગસૂત્રમાં ફેરવાય તો આ પણ થતું નથી. આન્સર છે આન્સર 4.